છેલ્લા બે ચાર દિવસ પહેલા જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે અમારા જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા ઉપર બિલકુલ ખોટી રીતે એક આરોપ પોલીસ દ્વારા મૂકવામાં આવ્યો અને ખોટી એફઆઈઆરમાં એમની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગતા કોર્ટે એમને રિમાન્ડ આપવાની ના પાડી દીધી, કેમ કે ખોટી એફઆઈઆર હતી, ખોટા આરોપો હતા, એવી કોઈ ઘટના બની નથી. અને એટલા માટે કોર્ટે જ્યારે જોયું અને કોર્ટને એવું લાગ્યું કે આ ઘટનામાં રિમાન્ડ આપવા પાત્ર નથી, તો રિમાન્ડ આપવાની ના પાડ્યા પછી ગઈકાલે રાત્રે ફરીથી હરેશભાઈ સાવલિયાની વિરુદ્ધ જેલમાં એક કાવતરું ષડયંત્ર ઊભું કરી હરેશભાઈને અન્ય કેદીઓ પાસે માર મરાવડાવી અને પછી ઉપરથી એમની જ ઉપર ફરીથી એક ખોટી એટ્રોસિટીની એફઆઈઆર ગઈકાલે દાખલ કરવામાં આવી છે. હરેશભાઈ સાવલિયા અમારા આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે અને ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે. ગુજરાતમાં જે જે લોકો ખેડૂતો માટે લડાઈ લડે છે એમને ભાજપ દ્વારા જેલમાં મોકલવાનું આખું આયોજન ગોઠવાયું છે.